તો મહીસાગરમાં લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું છે. ત્યારે પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે હોસ્પિટલમાં મહિલાને સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી, ત્યારે ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયા હોવાનો પરિવારે આરોપ મૂક્યો છે. તો યોગ્ય કાર્યવાહી કરાય તેવી મૃતક મહિલાના પતિએ કરી છે માંગ. મહત્વના સમાચાર મહીસાગરથી કહી શકાય, ત્યારે મહીસાગરમાં પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું. ત્યારે મહીસાગરમાં લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું છે, જેમાં પરિવારજનોએ મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત નીપજ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે હોસ્પિટલમાં મહિલાને સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી, તો ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયા હોવાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે યોગ્ય કાર્યવાહી કરાય તેવી મૃતક મહિલાના પતિએ માંગ કરી છે. તો મહત્વના સમાચાર મહીસાગરથી કહી શકાય, ત્યારે મહીસાગરમાં પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હોય તેવી ઘટના બની, જેમાં મહીસાગરના લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન મહિલાનું થયું છે મોત. ત્યારે પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હોવાનું પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે હોસ્પિટલમાં મહિલાને સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી, તો ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયા હોવાનો પરિવારજનો આરોપ મૂકી રહ્યા છે. ત્યારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી મૃતક મહિલાના પતિએ પણ માંગ કરી છે.